નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જુનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા રમણીકભાઈ વામજા દ્વારા હોળીની ઝાર પરથી ખૂબ જ આંચકાજનક આગાહી કરવામાં આવી છે. તો શું છે સંપૂર્ણ આગાહી? સંપૂર્ણ આગાહી વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અને આવનારું ચોમાસું કેવું રહેશે તે બાબતની પણ મહત્વપૂર્ણ માહિતી તેમને જણાવી છે, તો તે વિશેની પણ વાત આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, ખાસ કરીને હોળીની ઝાડ પરથી આ વખતે અનેક આગાહીકારોએ આગાહી કરવામાં આવતી હોય છે અને વિવિધ દેશી વિજ્ઞાન આધારિત આગાહી કરતા લોકો છે તે પણ હોળીના ઝાડ આધારે વિવિધ અનુમાન આપતા હોય છે. ત્યારે ખાસ કરીને રમણીકભાઈ વામજા, જે જુનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય છે અને બત્રીસ વર્ષથી તેઓ આગાહી આપી રહ્યા છે, ત્યારે આ વખતે તેમની આગાહી છે તે ખૂબ જ હાઇલાઇટમાં આવી રહી છે. અને તેમની આગાહી અનુસાર જોવા જઈએ તો આ વખતે હોળીની ઝાડ છે તે વધુ પ્રમાણમાં ઊંચી ગઈ છે, જેને પરિણામે આ વર્ષે ગરમીનું પ્રમાણ અત્યંત જોવા મળશે, આકરો ઉનાળો જોવા મળે તે પ્રકારની સંભાવના તેમને વ્યક્ત કરી છે. તો સાથે સાથે તેમણે કહ્યું છે કે એપ્રિલ અને મે મહિનામાં માવઠાની સંભાવનાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ખેડૂતો વિશેની વાત કરતા તેઓ જણાવે છે કે આવનારું ચોમાસું છે તે ખેડૂતો માટે સોળ આની રહેવાની સંભાવનાઓ છે અને અનાજ મોંઘું થવાની સંભાવના છે. સાથે સાથે વધુ એક ખતરનાક આગાહી કરતા તેઓ જણાવે છે કે આ વખતે રાજકીય ઉથલપાથલ જોવા મળશે અને કોઈ મોટા રાજનેતાનું નિધન થશે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને હોળીની ઝાડ જ્યારે ઊંચી જતી હોય છે તો આ સંજોગોમાં રાજકીય ઉથલપાથલ સર્જાતી હોય છે અને યુદ્ધની સ્થિતિ પણ જોવા મળી શકે છે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી આગાહી અને એક પ્રકારે ચિંતાજનક આગાહી રમણીકભાઈ વામજા દ્વારા કરવામાં આવી છે. તો તેઓ વધુમાં જણાવતા કહે છે કે આ વર્ષે જામનગર જિલ્લામાં અત્યંત વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે. બધા જે વિસ્તારો છે તેના કરતા જામનગર જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. તો હોળીની ઝાડ પરથી રમણીકભાઈ વામજાએ મહત્વપૂર્ણ આગાહી કરી છે અને આ વખતે રાજકીય ઉથલપાથલના સંકેતો વચ્ચે કોઈ જે મોટા નેતા છે તેનું નિધન થાય તેવી પણ તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે અને આ વખતે ઉનાળો છે તે ખૂબ જ આકરો રહેવાની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તો વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા રમણીકભાઈ વામજાએ ખેડૂતો માટે સોળાની વર્ષની સંભાવના વ્યક્ત કરી છે. અનાજ મોંઘું થવાની સંભાવનાઓ છે તેવી વાત કરી છે અને આ વખતે મંદી પણ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે તેમણે વ્યક્ત કરી છે. મતલબ કે એક પ્રકારે દેશભરમાં મંદીનો માહોલ જોવા મળે તે પ્રકારની પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી રમણીકભાઈ વામજાએ કરી છે. આભાર.